ઊંચે છગે રે પતંગ મારી ઊંચે રે છકે. જો ભાઈ, પતંગ છે અમારા ભૌતિકભાઈ ચગાવે છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય Dwarkadhish. Welcome to live chat. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. શું લે?
ઓલો છે, ઓલો હું જશે.
છે તલની હા હાની.
હાની હાની.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. સ્વાગત છે ભાઈ તમારું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. જો ભાઈ, પતંગની મોજ માણવા આવો મારા વાલા. જો અમારા ભાઈ પતંગ ચગાવે છે, અમે પતંગ છે. રિઝલ્ટ સારું આવે કે નહીં?
મસ્ત આવે.
હે,
હા,
શૂટિંગ ઉતારવા વાળો હોય ને તો મસ્ત. જો ભાઈ પતંગની મજા આવો ભાઈ. અને આ છે જવો માં ખોડિયાલમાંનું મંદિર છે ભાઈ. જય ખોડિયાલમાં, જય ભગવતી માં ખોડિયાલ. આ છે મારું ગામ. આ જો ભાઈ દેશી પપૈયા છે અમારે, આવ્યા નથી લાગતા અત્યારે. આ કોને આવ્યું ફરફરી આવ્યું કોકનું.
અહીંયા પડી છે. એટલે આપણે ઈ હાલો.
લાગી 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 હો ભાઈ, ધાબાની મોજ હો ભાઈ.
જોજા.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. પહેલી લાઈક સાથે જય માતાજી બા, જય માતાજી સાહેબ, હરેશ સાહેબ જય માતાજી, જય માતાજી, જય માતાજી સાહેબ. મોજ મને જો અમારે આ ભાઈ પતંગ ચગાવે છે, પતંગની મોજ ધાબા ઉપર છે સાહેબ. Support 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 support. હા મોજ હા સાહેબની. સાહેબ તબિયત પાણી રેડી? વોઇસ આવે છે ને મારો? અમુક મોજે મોજ ભાઈ, એવું છે. ક્યારેક ક્યારેક સાહેબ હમણાં પ્રોબ્લેમ થઈ જાય છે કે વોઇસ ઉયો જાય છે, તો આ મોબાઈલને રિસ્ટાર્ટ કરીને પાછો શરૂ કરવો પડે એમ છે. જો સાહેબ અમારા ગામનો નજારો, આ પાછળની સાઈડ છે એ અમારા ખોડિયાલમાંનું મંદિર છે. જો આ છે ને ઘણાને એવું થાય ને સાહેબ, એટલે મને પ્રકાશભાઈ કીધું હતું મોરબી કે તમારે અવાજ ન આવે કે નહીં તો પાછું લાઈવ બંધ કરી અને શરૂ કરજો. મેં કહું કોઈ વાંધો નહીં એમ. હા જો સાહેબ, અમારું ગામ છે સામે છે, એ ટાવર તો આપણે અહીંયા ઓરા જ છે. જો અમારે આ ભાઈ પતંગ સકાવે છે. જો ઘણાને એવું થાય છે, એ વાત સાચી સાહેબ. હા, અજાન થાય છે ને અમારે અહીંયા આ બાજુમાં જ છે. આ સામું છે, આ ખોડિયાલમાન મંદિર છે કે ને એની બાજુમાં છે. સામે ઓલી નારિયેલી દેખાય ને એની બાજુમાં, નારિયેલીની બાજુમાં જ છે. આમ તો પૂરું થઈ ગયું લાગે.
પૂરો થઈ ગયો દોરો.
કેટલી વસ્તી છે મુસ્લિમ ભાઈની? અમારે લગભગ સાહેબ સો ઘર છે એમ સમજી લો ને, ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છે એટલે પાંચસો ની છે, પાંચસો ની છે સાહેબ, પાંચસો ની છે સાહેબ, પાંચસો ની. હમણાં બહુ વ્યૂ નથી આવતા સાહેબ, વોચ ટાઈમ કઈ બનતો નથી એટલે બધો, તો આપણે ઘડીક ઘડીક કરીએ છીએ લાઈવ, કારણ કે રાત પડી થઈ કે નહીં, કારખાનું શરૂ થઈ ગયું છે એટલે મારે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હમણાં એવો કઈ વ્યૂ નથી આવતા સાહેબ, ઓછા જોવે માણસો બધા. હાડીડા એમ ને? હા, હાડીડા આપણે બાજુમાં જ છે મારા અહીંયા હાડીડા, વડાળ ને હાડીડા ન્યા. અવાજ ધીમો રાખ.
નીચે અંગી ગયેલો છે.
કોણ?
જો અંગી ગયેલો.
એટલે હા, હય, હા, ક્યાં ગઈ?
મી અંગી કો પી અંગી કો.
હા હા હા, ક્યાં? લટર પટર છતે. જય મા.